નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે ચોમાસુમાં અત્યારે એક વરસાદ થઈ ગયો છે અને દરેક વિસ્તારની અંદર અત્યારે વરસાદ ચાલુ પણ છે, તો આવા સમયે જ્યારે આપણે ખેડ કરી અને પછી વાવેતર કરતા હોઈએ છીએ, તો જ્યારે ખેડ કરવા જતાં પહેલાં આપણે અત્યારે ખેડૂત મિત્રો જોઈએ છે કે જમીનની અંદર ભેજ પણ સારો થઈ ગયો છે. તો એ વખતે તમે ટ્રાય ગ્રીફિન જે એનપીકે કન્સોટિયા આવે છે, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, બરાબર, અને મેટારિઝમ નામની જે ફંગસ આવે છે, આ ત્રણ ફંગસ અને એનપીકે કન્સોટિયા તમે અત્યારે પાયાના અંદર તમે અત્યારે પૂંખી શકો છો અને એના લીધે આપણે જમીનજન્ય જે ફૂગ, રોગ, જીવાત જે આવતી હોય છે એને આપણે સારું કંટ્રોલ જમીનથી પાયાથી જ લઈ શકીએ છીએ. તો જેવું કે આઈપીએલ બાયોલોજીકલના એનપીકે કન્સોટિયા ગ્રીફિન, અ, સંજીવની કરીને ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ ફસલ રક્ષક કરીને આવે છે અને મેટારિઝમ કાલીચક્ર કરીને આવે છે. તો આ પ્રોડક્ટનો જો આપણે ઉપયોગ કરીએ છીએ તો જમીનજન્ય ફૂગ, ડોળ અને ઉધઈ જેવા જે રોગ જીવાત છે એને આપણે સારી રીતે કંટ્રોલ લઈ શકીએ છીએ અને આપણે એક અ, સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.